નમસ્કાર મિત્રો, તો આજે એલબીઆર માર્કેટિંગ લિમિટેડની એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની ટીમ એક ખેડૂત મિત્રના વિઝિટ માટે આવી છે, જેમણે બટાકાના ખેતરની અંદર સમૃદ્ધિ ખાતર વાપર્યું છે. તો અહીંયા ખેડૂત મિત્ર હાજર છે કે જેમણે એમના મિત્રના ખેતરની અંદર એલબીઆરનું સમૃદ્ધિ ખાતર વપરાયું છે એમને જોડે રહીને. તો આપણે એમને પૂછપરછ કરીશું કે એમને શું ડિફરન્ટ શું જોવા મળ્યું છે. શું નામ છે સરજી તમારું?
મારું નામ સુથાર વરજંગભાઈ દેવાભાઈ, ગામ પેસાણા, તાલુકો દિયોદર છે. અને મેં આ એલબીઆર નું ખાતર મારા મિત્ર પટેલ દશરથભાઈ જીવાભાઈના ખેતરમાં નંખાયું છે.
બરાબર, પોતે કંઈક બહાર છે અત્યારે, હાજર નથી.
પોતે અત્યારે હાજર નથી, બહાર છે. પણ મેં એને ફોર્સ કરીને આપ્યું હતું. મેં કીધું તું એક વખત મારું સમૃદ્ધિ ખાતર વાપર અને પછી એનું રિઝલ્ટ જોવું. આ બટાકાને અત્યારે 40 દિવસ થયા છે.
એક્ઝેક્ટલી 40 દિવસ થયા.
ઓનલી 40 દિવસ થયા છે. પરંતુ 40 દિવસ જોતા આ બટાકો એટલું મસ્ત લાગે છે. એની સાઈઝ, એનો ગ્રોથ, એનો વિકાસ, એની હાઈટ, કલર એટલું જોરદાર છે કે અમને આ સમૃદ્ધિ ખાતરથી પૂરેપૂરો આમ સંતુષ્ટ છીએ એમ.
કલર, ઓકે, તો આપણે અહીંયા એ તો બધું રેડી જ છે, બહારથી દેખાઈ રહ્યું છે, પણ અહીંયા 40 દિવસના બટાકાનો એક છોડ અહીંયા આપણે કહેશું કે કાઢી અને આપણે ચેક કરીશું, લાઈવ જોઈશું. તો એ જોઈએ અહીંયા અંદર બટાકા અંદર બેઠા છે કેવા, એની સાઇઝ બની છે કે નહીં 40 દિવસની અંદર. તો આપણે ચેક કરીએ લાઈવ કાઢીને. અહીંયા દેખાઈ રહ્યા છે, આખો છોડ જ બહાર કાઢી લેશો 40 દિવસની અંદર.
આમ તૂટી જશે.
હા, ખેંચો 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 ખેંચો. ઓકે ઓકે, સરસ, વેરી ગુડ, બેસ્ટ. કેટલા બેઠા છે જોઈ લો બધા સાઈડમાં, આજુબાજુ બીજે ત્રીજે, બરાબર. ઓકે, લાવો. ઓકે, મતલબ અહીંયા 40 દિવસના બટાકાની અંદર અહીં બતાવશું, ત્રણ બટાકા અંદર બેસી ચૂક્યા છે, તમે જોઈ શકો છો.
એક જ સાઈઝ, એક
એક જ સાઈઝ, એક બધી એક સરખી. અને હા, શું કહેવું છે તમારું સરજી?
અમને પૂરેપૂરો સંતોષ છીએ કે એક જ સાઈઝના, એક જ લાઇટના જોરદાર બટાકા બેઠેલા છે.
અને એક્ઝેક્ટલી 40 દિવસ આજે.
40 દિવસ થયા છે.
બરાબર, છોડનો હાઈટ બતાવશું, છોડ ઊંચો કરીને બતાવશું. એ છોડ અંદર જે કાઢ્યો છે, હા, ઓ બાપરે, છોડ 40 દિવસનો છોડ છે, બહુ હાઈટમાં બહુ મસ્ત થયો છે.
આ 40 દિવસનો છોડ છે.
અને
એનો પૂરો પિરિયડ થશે એટલે તો આ પૂરેપૂરું બટાકું જોરદાર થઈ જશે એમ.
અચ્છા, 40 દિવસમાં બટાકા આટલા મોટા થઈ ગયા છે. સાથે એક નાની અહીંયા એક નાની ગોળી બી છે, એટલે ચારેક બટાકા છે. તો મતલબ રિઝલ્ટ દેખાય છે તમને?
100% રિઝલ્ટ દેખાય છે.
બરાબર, તમે ખુશ છો?
અમે ખુશ છીએ અને મારા મિત્ર પણ ખુશ છે. એની ગેરહાજરીમાં મેં આપ્યું હતું તો પણ એ લોકો ખુશ છે અત્યારે.
ઓકે, તો તમારો કિંમતી સમય આપ્યો બદલ આભાર. Okay, thank you.